રાજકોટના લોકમેળાના વિવાદમાં વધુ એક વિવાદ સામે આવ્યો છે. રાઇડ્સના પ્લોટ ખરીદનારા સંચાલકો SOP મામલે હાઈકોર્ટમાં, ગુજરાત હાઈકોર્ટમાં આજે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. રાઇડ્સના 31 પ્લોટ ખરીદનારા સંચાલકોએ પિટિશન કરી છે, જે બાદ ઉચ્ચ અધિકારીઓ લોકમેળાના સ્થળે દોડી ગયા હતા. પોલીસ બંદોબસ્ત સાથે મેળામાં રાઇડ્સ ઊભી કરવાની કામગીરી બંધ કરવામાં આવી હતી. આવતીકાલથી જ રાજકોટના લોકમેળાની શરૂઆત થવાની છે. તંત્રએ યોગ્ય નિર્ણય ન લેતા મેળામાં રાઇડ્સનો મામલો કોર્ટમાં પહોંચ્યો છે. તો જે રીતે જન્માષ્ટમીના મેળાને લઈ રાજકોટમાં વિવાદ સામે આવ્યો છે, વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ગૌરવ. જી ગૌરવ, રાજકોટમાં લોકપ્રિય લોકમેળો વિવાદમાં આવ્યો છે, શું જાણકારી?
ચોક્કસ જ બંસી, રાજકોટનો જે સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો જે લોકો માટે લોકપ્રિય રહેતો હોય છે ને, તે વિવાદમાં ફસાયો છે, કારણ કે ગુજરાત હાઈકોર્ટની અંદર આજે સુનાવણી હાથ ધરવામાં આવશે. 31 પ્લોટ ખરીદનાર વિરેન્દ્રસિંહ ગોહિલ છે કે તેના દ્વારા SOP મામલે હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ કરવામાં આવી છે. ઉચ્ચ અધિકારીઓ લોકમેળામાં ગત મોડી રાત્રે દોડી ગયા હતા અને પોલીસ બંદોબસ્ત સાથે મેળાની તમામ જે રાઈડો હતી તેની જે કામગીરી ચાલી રહી હતી તે કરવાની બંધ કરવામાં આવી છે. આવતીકાલથી લઈને 28 તારીખ સુધી આ જયારે લોકમેળો યોજાવાનો છે ત્યારે લોકમેળાની રાઇડ્સની કામગીરી બંધ કરાવ્યા બાદ રાત્રિના મોટા ભાગની જે લાઇટો છે તે પણ બંધ કરી દેવામાં આવી હતી અને તંત્ર દ્વારા યોગ્ય નિર્ણય ન લેવામાં આવે ત્યાં સુધી રાઇડ્સનો મામલો છે તે ચકડોળે ચડ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ખાસ કરીને સોઇલ રિપોર્ટ છે તે જમીનનો કરાવવામાં આવ્યો છે તે પોઝિટિવ આવ્યો છે, પરંતુ જે રીતના માર્ગ અને મકાન વિભાગ છે કે તેના દ્વારા ફાઉન્ડેશન ભરવા માટેની સૂચનાઓ છે તે આપવામાં આવી હતી અને અત્યારે જે રીતના કામગીરી ચાલી રહી છે તે ફાઉન્ડેશન વિના ચકડોળ સહિતની જે રાઈડો છે તે ઊભી કરવામાં આવી.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.